તો તમારી જોડે કોઈ નહીં.
ઉતારો તમને માં દેખાતી છે યાર. ત્યાં ભાઈ મને સપોર્ટ કરે બિચારા એમ તો સપોર્ટ કરે.
કોઈનું કોઈ નહીં હતું ને એનો ભગવાન ભગવાન.
મારો વાલો હોય છે, જેને કોઈ નહીં હોતો મારો વાલો હોય.
એ મહારાજ છે અમે દરબારી.
જોયું હાથમાં કોઈના ભૂખે મરી જાય એવું જોયું કે ભૂખે કોઈ મરી ગયું એવું?
ચલો બેન તાર આવજો બેન તાર.
એટલે
ના, એવું ભગવાન.
અરે કડામાં સધીમાં આવરી જ નાસ્તો હતો અને અમે દર્શન કરવા માટે ગયા હતા. પછી અમારો છોકરો મારા હંગાત હતો કે પપ્પા વિડીયો બનાવું, કો બનાય. પછી મેં એ નાસ્તો તો એ જોયું ને કે આ વિડીયો ઊભો રહે નહીં. તે રાતે વિડીયો હોજે અમે આવીને અપલોડ કર્યો હોજે 6 વાગે. સવારે આમ જોયું કે 10 મિલિયન જેલો વિડીયો. 10 મિલિયન એટલે 1 કરોડ થાય. 1 કરોડ જણોએ રાતમાં જોયો. પછી અમે અમને ખોળવાનું ચાલુ કર્યું. એક 10 દાડા તો ખોળે તમે લોકોની કોમેન્ટો આવે કે કયા ગોમનો છે યારે, કયા ગોમનો છે.
અમને વસ્તી અમને કોમેન્ટ કરે કે આ કયા ગામનો હો? લાવજો પાણી પી.
તેમને 15 દાડે જડ્યો તો હારે.
ખોટું છે પણ કોઈ બધા હરખા ના હોય ભાઈ.
ખોટું સરનામું આલ્યું. એટલે હું બધા હરખા ના
અમે એ વખત
એ તો
હોય પછી.
માગ્યું ને સરનામું તે ખોટું આલ્યું હતું.
ચાક લઈ જાવ તો હે.
આપણે આદમી ભાળે બેન હતા, બધા હરખા ના હોય.
ના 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 હોય.
પછી મેં ભાઈને પણ વાત કરી તો મારા ઘેર આયા ને તો મેં કીધું, બે મારે વિડીયો નહીં ઉતરાવ્યો અને કોઈ કરું નહીં બાપા.
પેલા વાર તો મોઢું તમે જોવો તો બરોબર નતું કે હું અંગાત હતી નહીં એટલે.
મારે તો કે માતાજી મને દયા લે ઈ બરોબર. મારે કોઈ ઘણા બહુ રૂપિયા નહીં દીધા. મારે તો ભગવાન બે ટેમ ખાય એટલું, મારા છોકરાને ભણાવે એટલું આપે ને તો એમાં બહુ. કેમ કે મને આવે બી બે મારે તો આદમી પાળે નહીં. અને અત્યારે પબ્લિક બધી હરખી ના હોય. હે, અત્યારે આ
અમે એમના વિડીયો બનાવે પણ અમે કોઈ નંબર ના આલવા દે.
પછી અમનું એડ્રેસ કોને આલ્યું ખબર હે? એમના ગોમના પ્રજાપતિએ પેલા વિડીયોમાં કોમેન્ટ કરી ને કે આ તો
પણ આને ભણવામાં હોશિયાર હોય તો એ લવા ગામ છે, એ સાહેબ સારી રીતે ભણાવશે. એ તો જોઈએ, વિચારીએ પછી. બરોબર, એક વાર કા જોઈ આવવાનું પછી.
ના સૂર્ય તમારે હોય તે થાય તો એમ
એક વાર તમે આ તો કશો
નજીક તો ખરી
નજીક. અને એકનું એક છોકરું હા, નામ એ તો પણ એમના સાસુ સસરા રહ્યા ને અમને કોઈના ઘેર રાત ના રહેવા દે.
રવિવાર પૂનમ મારો હોય આવવાનું થાય. પણ બાપા એમ કે તમારે હોય કોઈ ટાઈમ નજીકમાં મેલો તો
અમારા હોશિયાર હતો ને તે અમારા ઘેર મોકલ્યો ખાલી, નકર કોઈ જગ્યાએ રાત નહીં રહેવાનું.
રાખતો નહીં મારા આદમી ભાવે એમાં થયેલું બાપા. 22 વર્ષનો મારો ગામનો ભાઈ હતો ને, 22 વર્ષનો આમ રળી ખવડાવે એવો ભગવાને લઈ લીધો. એટલે મારે દગો થઈ ગયેલો છે ને, એટલે મારે આવું બે મારે
બીઆઈ બાબા એટલે કોઈના ઘેર ના રોકો, અમારા ઘેર મેં લઈ એમને એમ કે તમારા ઘર જોજો નહીં લઈ જાઓ બીજા નહીં.
બોલો. ઓલા ખંડ ઓલા બસમાં ડ્રાઈવર બન્યા હતા, બસના ડ્રાઈવર થયા હતા, સરકારી બસમાં નોકરી.
એટલે પાણી પીવું ને
હવે કેટલા વાગે?
પાણી પીવાનું
એવું ગમ કીધું બેને એ
લવણ.
આ બાજુ ના આવવાનું વીડિયો રહે.
અમે તો રોજ બધી વાત ખાધી રાતે લે ગયો એ ગોગા મારે બેટા એ ગોગા બાબા.
ચિંતી તું મને બે બે જણા બે જણી મિલીને આવજો જાઓ.
એક જણું હાલ દે કોઈને.
હવે હાલવામાં ઉતારી તો
ત્યાં તો બે હાથમાં લઈને
એ ગોગા બાપા હો બેટા, એ ગોગા મહારાજ.
40 નીકળી.
જા જો જો બે જણો જો.
અલા એ.
હેડો.